आंखों में तेरी अजब सी अजब सी।
અમદાવાદમાં વશ લેવલ ટુનું ગ્રેન્ડ પ્રીમિયર યોજાયું. રેડ કાર્પેટ પર ગુજરાતી સિતારાઓની હાજરીએ પ્રીમિયર નાઇટને ગ્લેમરસ બનાવી દીધી. પ્રીમિયરમાં પ્રોપ્સનો પણ શાનદાર રીતે યુઝ કરવામાં આવ્યો હતો, જેમ કે સ્કૂલ બસ. ફિલ્મની આખી સ્ટારકાસ્ટ હોય કે પછી ડિરેક્ટર, પ્રોડ્યુસર્સ, બધાનો તો જલવો જોવા મળ્યો. લીડ એક્ટ્રેસ જાનકી બોડીવાલાનો ચાર્મ સાતમા આસમાન પર હતો, જેણે સૌનું ધ્યાન ખેંચ્યું. મોનલ ગજ્જર પણ ગોર્જસ લુકમાં પ્રીમિયરમાં હાજર રહી, તો સુપરસ્ટાર હિતુ કનોડિયા પત્ની મોના થીબા કનોડિયા સાથે રેડ કાર્પેટ પર તો છવાઈ જ ગયા. વશના પ્રતાપ એટલે કે સુપરસ્ટાર હિતેન કુમારની રોયલ એન્ટ્રી ચર્ચાનો વિષય બની ગઈ. યશ સોની અને રવિ ગોહિલ પણ કુલ લુકમાં પ્રીમિયરમાં જોવા મળ્યા અને પ્રીમિયરમાં તો જાનકી બોડીવાલા અને યશ સોનીની જે કેમેસ્ટ્રી જોવા મળી, બોસ, બધાનું જ ધ્યાન ખેંચી લીધું. ફેન્સે પણ તેમની જોડી પર પ્રેમ વરસાવ્યો અને સોશિયલ મીડિયા પર વખાણોની ઝરમર જોવા મળી. મિત્ર ગઢવી હોય, શ્રદ્ધા ડાંગર હોય, જાનવી ચૌહાણ, કિંજલ રાજપ્રિયા, રોનક કામદાર, નેત્રી ત્રિવેદી, ટીવી સ્ટાર હિતેન તેજવાની, અમદાવાદી મેન કુશલ મેન અને તેની ટીમ તેમજ હિનાએ પ્રીમિયર નાઇટમાં હાજરી આપી અને સાંજને યાદગાર બનાવી દીધી. ગુજરાત સાથે વાત કરતા વશના પ્રતાપ એટલે કે આપણા હિતેન કુમારે કહ્યું કે વિશ્વની આ પહેલી એવી ફિલ્મ છે કે જેની અંદર સિક્વલની અંદર એક જ એક્ટરે પ્રથમ પાર્ટ પછી બીજા પાર્ટમાં જુદો રોલ કર્યો હોય. કોઈ ભાષામાં આવી રીતે એક્ટરને નથી મોકો મળ્યો. જ્યારે ફિલ્મની એક્ટ્રેસ મોનલ ગજ્જરે કહ્યું કે હું સંજય લીલા ભણશાલીને વશમાં કરવાનો પ્રયત્ન કરું કે હિન્દીમાં એમની સાથે કામ કરવાનો મોકો મળે અને જો એ થઈ જાય તો પછી બીજું બધું કરવાની જરૂર જ નથી.